માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં તમારું. અને જો તમે અમારા બ્લોગમાં નવા હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ગાઈસ, આજે મારે મમ્મીને ફી અને મારે પણ ફ્રી અને મોમાઈને પણ ફી. એને એકતા નમકીનનું ઉગટાણ હતું એટલે જવાનું છે. તો આપણે અને આપણો બ્લેક ઘોડો તૈયાર છે. તો આપણે હવે અહીંયા ત્યાં જઈશું અને કેવી વિધિ હોય છે, શું કરવાનું હોય છે, શું નાસ્તામાં હોય છે તે તમે બધું તમને બતાવીશું. તો બન્યા રહેજો બ્લોગમાં અને બ્લોગ પૂરેપૂરો જોજો, બહુ મજા આવશે. ત્યાં બધા આપણા હગાવાલા પણ હશે તો એમને પણ બતાવીશું અને કોઈ સેલિબ્રિટી આવશે તો એમને પણ બતાવીશું. ખબર નહીં પણ આવશે તો બતાવીશું. અને અમન તો તમે જોવો જ છો, ક્યાંના મોટા સેલિબ્રિટી, બેટીનો સેલિબ્રિટી, સેલિબ્રેટ એ શું કહેવાય ખબર નહીં, પણ જે સાહેબ બરાબર છે. તો વીડિયો પૂરેપૂરો જોજો, બહુ મજા આવશે. તો આપણે હવે અહીંયાથી નીકળો અને ત્યાં જઈને તમને બધો નજારો બતાવીશું. કેટલી મોટી ગોડાઉન બનાવ્યું છે, એટલે ત્યાં સવણું બનાવવાની ફેક્ટરી એટલે કે બધું બનાવે છે તે બનાવેલું છે પાટસણ ચોકડીથી થોડું ખડવાળા રોડ ઉપર. તો પૂરેપૂરું તમને બતાવીશું, બહુ મજા આવશે. મિત્રો, આપણે આવી ગયા અને અહીંયા તો ટ્રાફિક જુઓ, માહોલ ગરમ. તો હજી તો ફેક્ટરી તો આગળ દેખાય એટલે છે, અને અહીંયાથી આટલી ટ્રાફિક ચાલુ થઈ ગઈ છે તો શું થશે હજી તો આગળ એ હેડ્યા એમ જોયો તા, જોઈ શકો છો ટ્રાફિક બૂમ પડાવે વસ્તી, એને ઓળખાણ વધારે લાગે છે. આગળ દેખાય ફેક્ટરી છે અને જો ટ્રાફિક બૂમ બૂમ, માહોલ ગરમ. હવે હલવાના અડધો કિલોમીટર પેલી બાજુ બાઈક ઉભું રાખીને આયા હલવાના, ભુવાજી હલવાના. ખટારાની ટ્રાફિક તો બૂમ ગઈ નથી. ઓહો, ચોસી નીકળે છે આ બ્લેક ઘોડો. ઓરાસી નીકળવું પડે ને લાભ જીન પીલી નાખો, બહુ બીક લાગે આપણને તો. આપણે પહોંચી ગયા ત્યાં એકતા નમકીન સ્વીટ ઓપનિંગ તો થઈ ગયું હતું અને વસ્તી બધી આમથી આમ મોટા મારી રહી હતી. બહુ મસ્ત ડેકોરેશન મારેલું હતું, તો તમને બતાવીએ, જોઈ શકો છો. માલ તો પેક કરી નાખ્યો છે, જો જગ્યા ખાલી નહીં રાખી એટલો માલ ભરી નાખ્યો છે. આ બાજુ માણસો બેઠા છે, વડીલો.
જોઈ શકો છો, ફૂલ મોજ, માહોલ ગરમ.
મોમોજી દેખાતા નહીં, આટલે આવવું પડશે.
અને એ દેખાય તે આપણા વિનુ મામા છે, જે મમ્મીને ફીના છોકરો, મામાના ફીનો છોકરો અને આપણે મામા વિનુ મામા.
દેખાણા મોમા થોડાક તાકજો.
તે જોઈ શકો છો, બૂમ પડાઈ નથી બહુ. એનાથી થોડા આગળ ગયા અને બેઠા હતા ફુવા.
ફુવા.
ફુવાને કરી લીધા રામ રામ. અને આ ભાઈ તો વસમાંથી વસ્તી ખસતી જ નથી, એટલે આપણે તો વસમાં થઈને બેસી ગયા લવજી. અને આ છે ઓફિસ. ઓફિસ પણ બહુ સારું ડેકોરેશન કરેલું હતું, તે અંદરથી બતાવીએ, એક નંબર લાગતી હતી. મા કસમ, આપણે તો પહેલી વાર આવા ઓપનિંગમાં ગયેલા હતા એટલે બહુ નવાઈ લાગતી હતી. જોઈ શકો છો, એનાથી અંદર જોઈએ તો આ રૂમ મારા મને કોઈક હશે પણ એને મોહનથાળ ભર્યા હતા.
એટલે થોડો જોવા જ જે બતાવવું જ પડે વીડિયો. બધા લાડવા પડ્યા છે.
અને એનાથી વળી અંદર ઘૂસી જાય. આપણે તો ગળી ગળી ફર્યા હતા, એક ગળી બાસી નથી રહ્યા છે. કોઈ જઈને જોતા તો મારા ટેણીએ ફ્રી ફાયર ખેલતા હતા, આમ બૂમ પડાવે એવા. એનાથી આમ સીન આમ કટ માર્યો ડાબી સાઈડ ને લફ જઈને પૈ ગયા હોય તો આ તો મોટું ગોડાઉન. હજી મશીન દિવાળી સુધી મારવાના હતા. અને આ બાજુ તો માવડા બેઠા સેલિબ્રિટી. આપણને એક જણો ઓળખતો હતો એટલે આપણે હાથ લાંબો થોડો થોડો કર્યો હતો. આ બાજુ બહેરા વાતના ગપટા મારી રહ્યા છે. ઓહો, મસ્તી પેકો પેક જોઈ જોઈને પછી ટોળે ટોળે બહેરાને જ બેઠા છે. અને એનાથી પાછળ ગયા, આ બાજુ તો રહોડું ચાલુ હતું. તમે કીધું પેલો વીડિયો પૂરો થઈ જાય એટલે ડાયરેક્ટ ખાવા જ બેસી જવો છે. રહોડો બતાવીને આગળ ગયા એટલે હવે તો મમ્મી ને ફીન બધા ઊભા હતા અને ફીને તો વીડિયો બનાવવા ના પડતા પણ બનાવી નાખ્યો. આ બાજુ વળી મમ્મીનો મોટો ફી આ વળી એનું ટેણિયું પણ બતાવતા કે હું ટેણિયું હારે લઈને આવ્યા છે. મમ્મીને મારા ત્યાં જણા લાઈનમાં થઈ જજો ફોટો પાડતા હોય ને એમ ફોટાના શોખીન મમ્મી એટલે તો વાત છોડી મેં. આ બાજુ જમણવારો ચાલુ હતો એટલે એકડા ઠાઠ માહોલ ગરમ. આપણે વાટ જોઈ રહ્યા હતા કે હવે લફ જઈને જમણવારામાં પહોંચી જ જવો છે. જમવા પહોંચી જાય જોયા તો રાહુલભાઈની થાળી ભરી ભરીને બેઠા હતા. માવડા પિયુષભાઈ બે, ઓહો, ઘણું બધું ખાવા આલી દીધું હતું એને તો. હાડો પેક પેક લઈને બેઠા હતા. માહોલ ગરમ કરીને છે રાહુલભાઈ.
ઘરે હેડ્યા ને અમારા પરવીન મમ્મી આયા છે. હવે રહી રહી ચમ આટલા મોડા આયા મમ્મા? ચમ આટલા મોડા આયા? કોમ હોય તમારો વળી? અમારે એરટેલ કંપનીના પેલા મેમ્બર હે સીઓ, આ છે ટીમીઓ. ભાઈ એ તો વળી ગોતે છે કે ચી બાજુ ખાવાનું છે, પેલી બાજુ છે, આ બાજુ. બસ બીજે ચોય આવું જ નહીં, ડાયરેક્ટ એટલે ખાવા વાળું જ જાય છે, હવળો મત થાય.